Gujstar, Gujstar,
ત્યાં રાજ રે કરે રે પઢિયાર રાજવી, ત્યાં રાજ રે કરે રે પઢિયાર રાજવી, ત્યાં રાજ રે કરે રે પઢિયાર રાજ.
બોલ મહાકાળી માતની જય.
અરે વીરા, જે સામેની નગરી દેખાય તે પિંગલગઢ નગરી છે.
હવે આ રજવાડું હા હા હા,
પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
કાંઈ કાંઈ વાંધો નહીં. રજવાડામાં કાંઈ ઉત્સવ હતો?
હા,
હે,
અલી એડ્રેસ દેવા મળીશું એમને મજાણાને. બાપુ ખીજા હે તો
એ પૂછતા હતા મને,
એમાં એમાં હું ખીજાય પણ,
આપણે ઓળખી છે આને, આને ઓળખી છે આપણે.
ઈ કે કઈક ઉત્સવ હતો એવું કીધું મને.
હા, અમાર બાપુ પ્રધાન નો બર્થડે હતો.
એમાં હું ખીજાય પણ આજ બર્થડે હતો
હા,
હા,
તો આ જલસો એનો હોય છે ને,
હા હા, આ જલસો એનો જ છે.
તો તો રજવાડામાં જવું જોઈએ. હું
આ હું આવ્યા પાણખો લઈ
શું ખબર આ પાણો
પાણો નથી, આટલા લાંબા ટૂંકા કરીમાં એમાં પાણો નથી તો
તો
આગળ આગળ જો આ બધા બેઠા એને કોઈને મારતા નહીં પાણખો.
આમાં પણ આમાં લીલુડું શ્રીફળ છે.
લે.
હા,
અરે મને કીધું હોત તો હું હનુમાન બાપાને ડેરીએ વધેરી નાખ.
તો પણ વધારવાનું હોત તો તને કહેવાનું જ નહોતું, તો હું નો વધારે નાખું.
તો તો આ શેનું છે?
શેનું છે? એટલા લગ્નનું છે.
લે,
અરે રે, લગનમાં નાળિયેર આવે?
કા નારિયેળ નું આવે?
અમે તો કોઈ દી જોયું નથી નાળિયેર.
પણ જોયું હોય, તમારું ગોઠવાઈ ગયું હોય તો જોયું હોય, નકર નારિયેળ નો જોયું હોય ને.
અરે રે રે, હવે ગોઠવવાનું કરો છો. મારે ચાર વાર લગ્ન છે ને પાંચ વાર છૂટું છું, મેં કોઈ દી શ્રીફળ નથી જોયું.
આ શ્રીફળ વગરનું આટલી બધી વાર કરી લીધું, આ તો આપણે કેવી રીતે?
આ કરી લીધું ને એટલે લગ્નની રીતે લગ્ન કર્યા
અય અય, એને લવ મેરેજ કર્યા આવું કઈ કેવું તારે? આવીને સ્વેટર ઓલી છોકરીઓ આર્યા લબ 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 લબ.
હું સોઈટો છું કે ઈ
કે તમે કહો છો કેમ થયું ને એમ થયું, નારિયેળ વગરનું લવ લવ મેરેજ કર્યા, ચાર વાર ભાગી, ક્યાંય મેળે નું આવ્યું આવ્યું ને આવ્યું
તે નારિયેળ વગરનું થાય?
ઓય
છે. હું છે તો ઈ કે તારે આવ્યું
તો એવું કહેવાય?
સારું નહીં કહું બસ.
બે જાય હેઠો એનું એની
કાંઈ
સોરી
હામું ન જોતા.
કાંઈ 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 વાંધો નહીં.
સોરી, મારી ભૂલ થઈ ગઈ, સોરી.
જય શ્રી કૃષ્ણ. રજવાડામાં ગયા જેવું જ છે ને?
હા, ગયા
હે, કેમ
લગભગ છે
જેવું તો છે, પણ થોડુંક પણ થોડુંક ધ્યાન રાખીને જાજો.
આમ મોરેજ પકડી ગયું હાવ?
હરકાર્યો તો
એમાં શું ધ્યાન રાખવાનું હોય?
અમાર પ્રધાન છે ને શૂટિંગ નું કામ કરે એટલે વિડીયો ન ઉતારે, એ ધ્યાન રાખજો.
લે,
વિડીયો ઉતાર લીધો ભાઈ.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમે હવે જાઓ ઘર તરફ રવાના થાઓ, હું
હા
હારું હાલો હાલમ સાઈ હો, bye bye
રજવાડામાં જઈ આવું.
હા, તે આવજો. હાલો, bye, see you see you, bye.
bye bye tata. Alam આમ સાઈ હો.
Avani, હા જાઓ જાઓ, ભૂંગળા દેતી જાઓ હો, જાઓ, આવજો હો, આવજો. બહુ રમ્યું. રંભા કેમ વહી ગઈ તાર ડોહી? કે મણી ગયો સટકી ગયો. સારું સારું, જાઓ, આવજો Mansi. Hi Avani, Avani bye, see you, tata. લે કચુકો લે, બાય, સી you, Tata. Rambha તો વહી ગઈ ડોહી, નકર રંભા ઘડીક સામે હતા.
છે કોઈ રાજમાં હાજર?
હરવો બોલે હું
રજવાડામાં કોઈ હાજર હોય તો આવો આ બાજુ.
આ રહ્યો રાંદલ માને દીધેલો.
ગાંડો થામાં ગાંડો થામાં બધા રાંદલમાના દીધેલા જ હોય હો.
કોઈને કીધું બધા રાંદલ માને દીધેલા હોય?
તે બધા રાંદલમાના દીધેલ ન હોય?
ક્યાં ગયો બહુ શરમાન દીધેલો? ફાળાન બુકમાં ગયો લાગે. એમાં બહુ શરમાન દીધેલો કેમ?
આ તો ભલે પણ છે તો માતાજી દીધેલ ને.
તે માતાજી ભાઈ હકીકત કહેવાય ને.
જય માતાજી.
જય માતાની.
કેમ અમે તને માથા ના લાગીશ?
કેમ હું બોલ્યા?
જય માતાજી.
હા તો જય માતાજી બોલો ભાઈ.
કોણ છો આપણે એ વાત કરો.
જનાવર લાગતું નથી એલા કોણ છે એમ? અહીં બેહો. અંદર કરી ગયા પાછા કોણ છો કોણ છો કરો.
લાગતું નથી આમાં ગઈ આવે છે.
એમાં બાઈસ નથી આવતી તમને?
આપણે રજવાડામાં કોણ છો એમ પૂછું.
હું આ રાજનો પ્રધાનજી છું, પ્રધાનજી.
તે પ્રધાનજી છો?
હા
તો તમારું જ કામ હતું.
બોલો બોલો.
હે પ્રધાનજી, આ કયું નગર છે કોણ રાજા રાજ કરે એ વાત કરો ને.
હજી તો તમે આવતા હોય એટલું બધું મને પૂછવા મળ્યા કે તમે કોણ છો ભાઈ?
હા, કોણ છો એટલે તને આમાં કઈ દેખાતું નથી?
તમે શું કે મને બાઈસ આવે તમારી? હમણાં મને પૂછતા હતા એમ.
અમે ઈ જ છે દાદા.
કોણ છો? એ દાદા વારીના દાદા તમારા ઘરના નકર ઢીકા ભેગો હા કાઢી નાખી બારો.
કા કેમ ઘરના કેમ
કેમ તમે હું ગીરીવાળા દાદા હો? દાદા ગીરીવાળા હો તો?
ગિરિવાળા? ગિરિવાળા નથી, ગોર દાદા.
ઓ my God, ગોર દાદા છો ગોરાણી માના.
હા, આયા ના
સારું, તો શું લાવ્યા છો?
શું લાવ્યા એટલે
આમાં શું છે ભાઈ? એમ કહું છું બોમ્બ નથી ને?
બમ નથી, આમાં લીલુડું શ્રીફળ છે.
લીલું શ્રીફળ પણ બાપુનું તો થઈ ગયેલું છે ભાઈ.
લીલુડું શ્રીફળ. તો પણ મેં તને ક્યાં કીધું આ બાપુ હાટું છે એમ?
તે કેની હાટું?
કેની હાટું એટલે રાજમાં કુંવર નથી,
હમણે બે ગાડી ઉતાર્યું ગરમે ગરમ કુંવર.
એ કુંવરની વાત નથી કરતો હું.
તો બાપુનો દીકરો છે એકચ્યુઅલી, પણ એને વરદી ખમાડવાના છે.
દીકરા છે કે નથી બાપુને? હે
હમણાં વરદી ખમેવા છે.
હવે વરદી નો ખમાડાય, હાવ ખમી જાય.
તો એવું છે.
હા હા,
પણ દાદા, પણ અત્યારે મારા બાપુ ભટની અંદરમાં સુતા હોય, મારે એનું હાલેડું ગાવું પડે.
હુતા હોય તો ઉઠાડો. તો તમે હુરવાના આલેડા ગાવશો ઉઠાડવાના ગાવશો?
બે આવે નોખા નોખા, હુરાનું જગાડવાના બે નોખા નોખા હોય.
બે નોખા નોખા.
હમ બે નોખા નોખા.
આલેડું ગાવું પડે તો આલેડું ગાવું
તમે અહીંયા ઉભા રહ્યો, અંદર આવતા ન તરત બહ બહાટી બોલશે.
છે ને એમાં બાટી પર તો રજવાડું જોવાનું જોવા દો શું વાંધો?
એ તમે અંદર આવશો એટલે બધી ખબર પડી. આ બાજુ આવો. ના કેમરો હે હામો. ડોહો આંટી મારીને જ બેઠો, કેમ જાવું? ફેર કીધા ભેગો ખીલો કાઢ નાખે. હે અંગૂઠોય આમાં જમરડી ને બાપુ નહીં જગાડવા. બાપુજી કહું તમને ક્યારે આવી ગઈ ઊંઘ?
પ્રધાનજી,
જો ઓનલાઈન બાપુ, ઓનલાઈન બાપુ. એક ઘણી કમા ઘણી કમા ઘણી કમા
બોલો પ્રધાનજી.
ઘણી કમા.
આવી ગયો હાલો રાગે. એમાં હું એક શેષી ઠેરડે ગયો એટલે હજર થઈ ગયો હતો. ઘણી ખમા બાપુજી, ઘણી ખમા.
હા બોલો પ્રધાનજી.
હે બોલું છું બાપુજી. હે બાપુ, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હા પ્રધાનજી, રાજ બિગડ કે નગરી હોય, રાજ બઢિયા રાજ કરતા હોય.
હો, જેવો તમારો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો દાદા. અંદર માર્યો, બહાર આવીને થોડું કોઈને કહેવાય. દાદા, પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે.
શું કીધું બાપુજી? તે અહીંયા એટલું બધું તને બા હાબુબાટી બોલાવે છે, તે હું અહીંયા પડ્યું છું ઘરે વૈજાની?
તે ઘીરે જઈને ખાવું શું?
શું ખાવું એટલે હું નકરો વાત કરો છો?
આ ભૂખો મરી જાઓ. એ દાદા, ઘરમાં એકલો કામ કરવા વાળો છો એટલાના ઠોકા ખાવ છું, નકર ઠોકા ખાવ.
હા, તો તું એકલો કામ કરવા વાળો છો, તાર બા શું કરે છે?
હે, કેમ મારા બાનું કેમ પૂછ્યું?
હા, હું હે હું હે કા નો પૂછે
મારા બા મોજ કરે. કેમ ભાઈ?
તો તારો ભાઈ,
દારૂ વેસે.
તો તાર બાપા કઈક
મારા બાપા અફસોસ.
ઈ કેમ અફસોસ કરે છે?
તમે આવું કરતા હતી અફસોસ ન કરે, બીજા શું કરે? અને બધી ખબર જો ભાઈ ભાઈ પૂછ. સાચું કા? તે દે જ ઘઉંમાં કા? સાચું કા?
કાંઈ વાંધો નહીં, તું હજર થઈ જા.
હજર
અને બાપુને કે
તો હું હજર થઈશ તો ને પૂછવા કોણ થાય?
આપણે એટલે જ કહું છું, ભૂદેવ મળવા માંગે છે, વાત કરી દે.
તો એ કરે બધું કહી દેવા, ઘડિયા ઘડિયા ધક્કા પર ધક્કો ખવડાવો.
કાતે તમને શેના દે છે?
આ ધક્કા ના તો કહીશું ધક્કા ના.
આ તો ખાવ
એ દાદા, બાયડી છોકરા છે કા?
તો હોય તો ખરા ને,
કેમ હોય એટલે
તે હોય તો ખરા ને, પણ લે
કા તમને એટલું પૂછ્યું તો હું થયું? તમે મારા બાનું પૂછ લીધું, હું કઈ બોલ્યો? હે છે?
આ પણ છે એમ કહું છું, છે છે.
સારું સારું સારું. કેટલાક છે
જો આ વાંધો એક જ હોય, એ કઈ કોથરા ભરાય નહીં એના.
છોકરા? છોકરા હો, સારું સારું.
આ તે એક જ હોય, એક જ એક જ
એક જ છે તો તમારો બેટો લોટકો છે. હાલ તો કમા ગોળામ વંદે માતરમ એ માતરમ, બે રાઠીના સંપલા પહેરીને. એક જ છે એમ ને?
એક જ એક જ.
સારું સારું. ગોરાણી?
એટલે ઈ એક હોય
અરે હું નથી કેતો બે.
તો અરે પણ મજા જ કરતા હોય, એમાં કઈ પૂછવાનું હોય?
એ શું કરે મારા માતાજી? મજા કરે.
મજા મજા.
લાવો નંબર. કા કા તમને શેનું સટકું સીડ્યું? હે હે એને મારી બાનું પૂછ્યું, હું કાંઈ બોલ્યો? હે કઈ નથી જોતા તારા નંબર. ઘણી કમા, ઘણી કમા બાપુને, ઘણી કમા.
હા બોલો પ્રધાનજી.
કઈ ગોર બાપા રજા માંગે, તમે કેતા અંદર આવવા દો.
પ્રધાનજી, રાજ કરો હોય તો રાજ ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીએ રવાના કરો.
હા, એ હો દાદા, રાસના ગોર છો?
તે તને એટલી ખબર ન પડે કે રાજ ના હોય તો જ રજવાડામાં આવે.
કાંઈ નક્કી ન કે બસ સ્ટેન્ડ કેવડા બદલાવી સીધા ખાઈપકા હોય.
બાપુને કે અસલ રાજગોર.
હા, અસલ રાજગોર.
હા, અને કેજે પગલાય પાવન છે, જા.
હમ બાપુ, આ પવન પગલા વાળો આવ્યો.
હા, હું હે
રાજના કરશો તો રાજી ખુશીથી બોલવામાં ધ્યાન રાખજો.
અસલ રાજગોર.
આમથી હાલજો, બાપુને જગાડું. આવો બાપુ. પણ બાપુ ઊભું ન રહેવાનું એટલે. બાપુ ગોરદેવ છે, ગોરદેવ છે, આવ્યા છો ગોરદેવ બાપુ. હા, મારી પૂછડી દબાણી જો અહીંયા એટલે. બોલો, સમજીને બોલજો.
સમજીને સમજીને.
હા, એમ સમજીને. હું કઈ બોલ્યો?
મહારાજના ચરણોમાં ભૂદેવના પ્રણામ છે મહારાજ.
અરે ભૂદેવના શરણમાં પટિયાર પર નમનું કરે છે ભૂદેવ.
જય થાવ મહારાજ.
આજ ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, આવવાની વાત કરતા હોય આવું છું પોકરણથી. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
હા ભૂદેવ,
ખમાશ! બાપુનો તો એક જ નિયમ, બોલવો તો હરખો બોલવો. બાપુનો પૈસા એક જ સવાલ. કોઈ બાપુએ અમને પૂછ્યું કે તમે શું કરો છો? કઈ એમાં હું હે મેં સેવું તો કીધું, હું કોઈ દી નથી બોલ્યો તો એને બોલાય. ગાંઠ ને ગાંઠનો સતો નથી, ગાંઠ કરારમાં લખેલી જ નથી, એ કરારમાં આવતું જ નથી ગાંઠનું. સાંભળ્યું ને શું કીધું મેં? હરખું બોલવાનું. હવે ન બોલો, મારી માના એક શબ્દ ન બોલું. એ કેનો વારો ભાઈ, બોલો ને.
કે રાજ અજમલ સાથે આજ વીસ વીસ વર્ષ વાર હોય પણ આજ એનું નહીં બાવીસ વર્ષ ન બોલાશે ભૂદેવ.
હા એમ.
માટે લીલુડા શિપર જિલ્લામાં નહીં આવે. પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
હાવ હાવ હાલો દાદા, નીકળો નીકળો. હાલો, ટ્વિસ્ટ થઈ ગયું તમારું. નીકળો ને, હું ખાવશો પાછા હાલતાય નથી. બાલ ગોપાલની ઢોકરી ખાઈને ફાટી પીડા હો. નીકળો. રામ સાગર જેવું મોઢું લીધું, નીકળો ને મૂકી ટીકો હમણાં.
પણ ધક્કા હું મારસ ધના
યાદ આવે આમ
હું એ જાય.
મને બાપુને હું કીધું એટલા બધા ટાંડર થઈ ગયા.
હું કીધું એટલે પેલા તું મને એ કે તમારા પોકરણગઢમાં કઈ લોપ આલેસ?
એ પોકરણગઢનું નામ નહીં લેવાનું.
કેમ?
પોકરણગઢમાં મારા બાપુને બહ બહાટી બોલે, બહ બહાટી
શેની?
ગુંદી ગાંઠિયાની યુદ્ધની યુદ્ધની એને ન ખબર પડે શેની બોલતી હોય.
પ્રધાનજી,
રાજન રાજન હવે હૈત થઈ ગઈ હો ભાઈ. રાજન હવે ટાઈટ નું આમ જો બુટન ખુલી ગયા.
દાદા તલવારની ધારે વી વર્ષ વેરાલે બાપના હું
એટલે એટલે એની બહુ બહાટે બોલતી હતી.
તલવારની ધારે વી વર્ષથી વેરાલે બાપુને પોકરણગઢમાં. અને પોકરણગઢનું નામ લેવાય ન લેવાય
તો પણ મને થોડી ખબર હોય તમારા મહારાજ ને આવીને બાવરિયા આવી ગયા છે.
તો અમને થોડી ખબર હતી કે તમે બધે બાવરી હું હરાથે નહીં આવ્યા છો. ઈ હવે આપણે કાંઈ કરવાનું થતું નથી. આ લીલડું નારિયેળ હનુમાન દાદાની ડેરી વધીને ઘર ભેગું થવાનું થાય.
આ વધારવા નથી થતું.
તો
એટલે એવું લાગે બાપુ અરે મેળ ન આવ્યો, તું મારા જેવો દેશી માણસ,
હા હા દેશી
તો તારી એરે તો હાલે દેશી, શું હાલે?
તો હોય તો લાવો એક ઠપકારી છે
એટલે ઈ દેશીની વાત નથી કરતો હું, તારી એરે કાંઈક વાત કરવી તો થાય એમ.
તઈ થાય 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 બોલો.
હે, આ તો તું સમજાય બાપુને, એકવાર જવાનું થાય,
હમ હું હા તો જાવ ને, મારા બાપનું શું છે, જાવ ને ખબર પડે. આ કાંઈક કાંઈક થાય તોય જાવું.
એકાદી ટ્રાય મારી.
કાંઈ ટ્રાય મારવાનું મશીન છે, ઘડીએ ઘડીએ ટ્રાય મારવા દઉં ત્યાં. તમે આવો છો, હું બાપુને લેતો આવું. આમથી હાલજો. કમોન બાપુ, કમોન કમોન બાપુ, come on come on come on daddy daddy. કાં પણ વાવાઝોડું પાછું આવ્યું, પણ મેં કાંઈ નથી કીધું. આ નથી રહેવું ભાઈ, નથી રહેવું. મારો બધો હિસાબ જોઈએ સવારમાં. માણા દેખીને ચોટી પીડા હો. મારો બધો હિસાબ જોઈએ, ઉપર હોય તમારો કાપી લીધો. નથી રહેવું,
અરે મહારાજ,
નથી રહેવું.
અરે મહારાજ, આવી વેરઝેરની વાત છોડી વેરીમાંથી વિવાહ બની જિંદગી જીવવાની મજા જોવો મહારાજ.
હાય ભૂદેવ, કદાચ મેર જેની વાત કરતા હોય, ઉપર આકાશ નીચે ધરતી, પટિયાર મારું નામ છે ભૂદેવ. જે માર્ગે એ જ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
ક્યાં ભઈ ગયો? અમારે સો રૂપિયા પડ્યા હતા, કોની નોટ પડી? એ લાકડીમાં જ કુંડલી જ નીકળી ગઈ. હવે હું ન બોલું, આપણે ક્યાંય રહેવું તો આપણે બોલી.
અરે મહારાજ.